પોરબંદર પોલીસ દ્વારા વ્યાજના વિષચક્રને ડામવા લોકદરબારનું આયોજન કરાયું હતું, જેમાં ત્રણ લોકો આગળ આવ્યા હતા અને પોતાની વાત રજૂ કરતા એક કેસમાં એફઆઈઆર અને અન્ય બે કેસમાં અરજી લઈ તપાસ હાથ ધરવામાં આવશે. પોરબંદર જિલ્લામાં વ્યાજખોરોનું દૂષણ વધ્યું છે. અનેક લોકો વ્યાજના વિષચક્રમાં ફસાયા છે, ત્યારે પોરબંદર પોલીસ હેડક્વાર્ટરના ડીટીસી હોલ ખાતે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને વ્યાજખોરીના દૂષણને ડામવા લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાભરના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત વિવિધ આગેવાનો અને નાગરિકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોકદરબારમાં ત્રણ અરજદારો દ્વારા વ્યાજખોરો ઊંચું વ્યાજ પડાવતા હોવાની અને પઠાણી ઉઘરાણી કરતા હોવાની રજૂઆત થઈ હતી, જેમાં ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલ અરજદારની વહેલી તકે એફઆઈઆર લેવામાં આવશે, જ્યારે અન્ય બે લોકોની અરજી લઈ તેમાં તથ્ય જણાશે તો ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું જણાવાયું હતું. એસપીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા નિયત વ્યાજ કરતાં વધુ વ્યાજ પડાવવું, વ્યાજના બદલામાં મિલકત કે વાહનો લખાવી લેવા તે ગેરકાયદેસર છે. આથી જાહેરમાં કોઈને માહિતી આપવામાં સંકોચ થતો હોય તો તેઓને ખાનગીમાં માહિતી અપાશે તો પણ તુરંત કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી અને લોકોને સરકારની વિવિધ લોન યોજનાનો લાભ લેવા તેઓએ અપીલ કરી હતી. ઉપરાંત સાયબર ક્રાઇમથી સાવચેત રહેવા અને આરટીઆઈના નામે તોડબાજી થતી હોય તો પણ પોલીસને જાણ કરવા તેઓએ અપીલ કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે પોલીસ દ્વારા છેલ્લા દોઢ વર્ષમાં વ્યાજખોરો સામે આઠ જેટલા ગુના નોંધવામાં આવ્યા છે. જે લોકોની મિલકત કે વાહનો વ્યાજખોરોએ લઈ લીધા હતા તે પરત આપવામાં આવ્યા છે. ડીવાયએસપીએ સુરજીતસિંહ મરડોઈએ પણ નાણાંની જરૂર પડે તો સરકારી બેંકો, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર વગેરેનો સંપર્ક કરવા જણાવ્યું હતું અને વ્યાજે આપેલા રકમના બદલામાં મિલકત પચાવી પાડનારા શખ્સો સામે પણ કોઈ પ્રકારનો ભય રાખ્યા વગર ફરિયાદ નોંધાવવા તેઓએ અપીલ કરી હતી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે પોરબંદર સહિત રાજ્યભરમાં વ્યાજખોરોના વિષચક્રમાં ફસાયેલા લોકોને મદદ કરવા માટે સરકાર કટિબદ્ધ બની છે, જેને પગલે પોરબંદર પોલીસ દ્વારા લોકદરબાર યોજી અને લોકોને ફરિયાદ કરવા જણાવવામાં આવે છે. તેમજ અંદાજે રૂપિયા 40 લાખ જેવી રકમ બેંક લોન મારફત જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવી હોવાની પણ વિગતો આપી હતી. આ કાર્યક્રમનું સંચાલન કમલાબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ રાજેશ કાનમિયાએ કર્યું હતું. લોકદરબારમાં એએસપી સાહિત્ય વી, એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર.કે. કાંબરિયા સહિત વિવિધ પીએસઆઈ અને પીએસઆઈ તેમજ 135 જેટલા નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
સમગ્ર રાજ્યમાં છેલ્લા 3 વર્ષથી આપણી રાજ્ય સરકાર અને ગૃહ મંત્રાલય દ્વારા વ્યાજખોરો વિરુદ્ધમાં જે ઝુંબેશ ચલાવવામાં આવે છે, એના ભાગરૂપે આજે પોરબંદર જિલ્લા ખાતે પણ એક જિલ્લા કક્ષાનો લોક દરબાર યોજવામાં આવેલો હતો. આ લોક દરબાર દરમિયાનમાં વ્યાજખોરોની ચુંગાલમાં ફસાયેલા નાગરિકોને બોલાવી હાજર રાખવાની અમે અપીલ કરેલી. એના અનુસંધાનમાં મોટા પ્રમાણમાં લોકોએ આની અંદર ભાગ લીધેલો છે.
લોકોને આ લોક દરબાર દ્વારા સમજ કરવામાં આવી છે કે જો કોઈ પણ વ્યાજખોર દ્વારા ઊંચી રકમનું વ્યાજ પડાવવામાં આવતું હોય અને પોતપોતાની માલ મિલકતને જો પડાવી લેવામાં આવતી હોય, ધાક ધમકી આપવામાં આવતી હોય, તો આવા વ્યાજખોરો વિરુદ્ધમાં તાત્કાલિક ગુના દાખલ કરવામાં આવશે અને એમની માલ મિલકત પણ પરત અપાવવા માટે પોલીસ વિભાગ દ્વારા પ્રયત્ન કરવામાં આવશે. પોરબંદર જિલ્લાની વાત કરીએ તો છેલ્લા 1.5 વર્ષની અંદર આવા 8 જેટલા ગુનાઓ આપણે દાખલ કરી અને કડક હાથે કાર્યવાહી કરવામાં આવેલી છે. કેટલાક કિસ્સાઓમાં લોકોની મિલકત પણ પરત અપાવેલી છે. આપણે આજે પણ અમે વાત કરીએ તો આજે પણ આ લોક દરબારમાં અમને 2 થી 3 જેટલા લોકોએ આ લોક દરબારમાં ફરિયાદ કરેલી છે. એમની અરજીઓ આજે લેવામાં આવશે અને એની અંદર પૂરતા પુરાવાની તપાસ કરી અને તાત્કાલિક ગુના પણ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આપના માધ્યમથી અમે તમામ લોકોને પણ જણાવીએ છીએ કે આપની સાથે અથવા આપની આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ આવા વ્યાજખોરની ચુંગાલમાં ફસાયેલો હોય તો એ નિર્ભયપણે પોલીસનો સંપર્ક કરી અને આવા લોકો સામે અવાજ ઉઠાવી અને ગુના દાખલ કરાવે એવી અમે સૌ લોકોને અપીલ કરીએ છીએ.
ખાસ કરીને જાહેરમાં કોઈ બોલવા તૈયાર નથી, ખાનગીમાં રજૂઆત નથી, તો એની કઈ રીતે કાર્યવાહી?
આજે અત્રે અમે તમામ પોલીસ સ્ટેશનના કાઉન્ટર પણ રાખેલા છે, જેથી કોઈ વ્યક્તિ જાહેરમાં અગર રજૂઆત ન કરી શકતા હોય તો પોલીસ સ્ટેશન વાઇઝ કાઉન્ટર ઉપર પણ એ આવી અને પોતાની રજૂઆત કરી શકે છે. આ ઉપરાંત ઝુંબેશ સિવાય પણ કોઈ પણ નાગરિક છે જે તે પોલીસ સ્ટેશનના થાણા અધિકારી અથવા કોઈ પણ સિનિયર અધિકારીને ગમે ત્યારે મળી અને આવા વ્યાજખોર વિરુદ્ધમાં રજૂઆત કરશે તો એની સામે પણ તાત્કાલિક પગલાં ભરવામાં આવશે.